ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાની મારી ચેનલ અંદર તમારે બધાની સ્વાગત છે. બબડી ધબધબટી આપણે ભેંસને ટેકો દઈને ઊભા લ્યો. બોલો, તો આ ટેકો દેવાનો ન જડી, ભેંસ જડી તો ભેંસને ટેકો દે ઊભો છું. કેમ પણ હે ફટાકા બોલે બોલે હલતી ને કેમ કે મજા આવે યાર, મજા તો આવે જ ને. કેમ કે એને ખંજવાળાય દે, સાંભળી જાડે આવે ને બરડ કઈ થાય નહીં. કાં ભાઈ, કઈ છો? કઈ છો? કઈ છું કે કાંઈ નહીં છું? કાંઈ નહીં તો બોલો, કાંઈ વાંધો નહીં. હાલો, તો અહીંયા તો કંઈક વાતો કરી દેખાડું. એ મિત્રો, ફાઇનલી તમને એક ખાસી વાત કરી દઉં. આ માંડવી છે ને એમાં રોજડા ખાઈ જાય રાતના. આમ જો સિંગ એક જ તો મારો બેટો કઈ આમાં છે નહીં, એકલો પીણો છે. આમ જો આ ખેતર છે અમારું, જો આ આ બધું ખેતર છે, એકલો પીણો છે. આને બધો કરની પોટલો લઈને લો. અને આ રોજડા ખાઈ ગયા માંડવી તે ખેંચી લખી, એટલે કે રોજડાએ રોજડાએ ખેંચી લખીને તે લાવ્યા.
બંડલ તો જૂનું બાંધે,
આમ જો આ માંડવી છે ને એમાં લાવ્યા તો માંડવી થોડીક આવી જશે તો હવે બાફાની છે ને, હવે બાફીને ખાવાનું અમારે શરૂ કરી દેવાનું છે.
જૂનું એક નાખ્યું કંઈક આવે તો એમ તો આવે
હું બધી લગભગ બાફીને ખાઈ જાય પણ પાકવા દેવા નથી, એટલી એટલી માંડવી છે.
તો જાઓ પાસે સો હાથ તાર કર્યા હાથી એ બાંધેલા હે તો ચાર પાંચ ઝીંગા હોય
આ છે ને મારી દીકરી વાતો કરે. એ
તો અમારે તો આવે હમણાં. તમે જમે અહીંયા વિડીયો ઉતારે, હું વાત કરું તો એ વિડીયો ઉતારે.
મને ખબર પડે ને મા દીકરી કેટલી વાતો કરો તમે આમ.
તમને હમણાં તો નહીં એમ કે
હા, લાઉડ સ્પીકર નથી મામી, નકર તો સંભળાત.
મેં તે ફોન કર્યો, મેં કાલ દવાખાને જા કે એમ.
એ લે, એટલે ભાઈ હાથ દુખે કઈ મારા હાળીને મારે લાવવાના છે, મારા હાળીને લાવવાના છે, મારા કામ વધી ગયેલું છે, મારા હાળીને લાવવા, પણ મારા હાહુને હાથ દુખે.
હા, તો એને કહેજો આવે કાલે અમે આવીશું બે બેન, આજથી નહીં કહેજો. હમ હા,
તું દવાખાને જવાનું છે?
કયા દવાખાને જવાનું છે? સૌજી ફોન ખબર છે.
હાલો ભાઈ, આના ફવા છે ને કરસાળવાળા, એને ખબર છે કયા દવાખાને જવાનું છે એમ.
એ હારું,
મારા હાહુને હાથ દુખે છે, મારા હાળીને લાવવા છે મારે, પણ મારા હાહુને હાથ જલ્દી હારો થાય ને તો કંઈક લાવે એમ. હજી હાથ હારો થયો નથી. સદભાનો આપણે એકવાર લઈ જા, તમને બધાને ખબર હશે, સદભાનો લઈ જાય.
ના નીકળ્યો ફોન કરવો તો મને કામમાં
અહીંયા છે ને વાગેલું હતું ને, પછી હાથ હારો નથી થયો એટલે એને છે ને જવાનું છે દવાખાને.
હવે આપણે દરિયામાં જવાનું છે ખાલી.
તો કાલમાં જાહે હવે એમ કહે છે ને, મને લાગતું નથી કે હું જવા દઉં એમ. પછી જાય એટલે કઈ કહેવાય નહીં. કાનંદભાઈ, એટલે દાંતમાં હળિયું કેમ નાખો?
માંડવી ભરાણી.
<laughs> મારા માંડવી માંડવી ખાઈ એટલે હે
હગામાં તો જવું જ પડે, એ બધી ખોટી વાત છે. હગા નો એટલે જવું જ પડે હારે, એટલે ન જવાય.
એવું છે. તો આનંદભાઈ એમ કહે છે કે હગા હોય ને એને જવું જ પડે એમ. તો જોયું જશે ને, જાહે તો જાહે, અને જાહે તો તમને અંદર ખબર પડશે. અને જાહે ને તો મોવા જાહે, મોવા તો કોક ગમે એ વીડિયો તમે જોતા હોય ને કાજલને ભાળો તો એને કહેજો તમારા વીડિયો અમે જોઈ, તમારા સબસ્ક્રાઈબ છે ને મારો વીડિયો ઉતારો એમ કહેજો ને. કેમ કે ઓલરેડી મોબાઈલ તો કહેશે નહીં, ખાલી કહેવાનું હોય, તમારે દાંત કાઢવાની વસ્તુ હોય, બાકી કીધું કંઈ નહીં. માઇન્ડ યાર રોજડા ખાઈ જાય, નુકસાન થઈ ગયું. બોલો.
બીક લાગે છે મારે.
બોલો બોલો, આવીને કેમ ટેરાય રહી એની જેમ આમ ડોઝ હોય, બોલો. કે ખતરનાક કોઈ હાલે ટપકી તો ભાગો જો લે, એ ફૂફાડા મારે લે.
તો હું મંચુરિયન લાવી બેટા. હા કે કાકાએ આપી?
આપા.
કાના કઈ આપ્યું કે?
ના.
તો
કાનુ.
સાયા કાકીએ? તો
પાયા.
ભાઈએ? આમ જો નેન્સી અમારે છે ને મંચુરિયમની ગોટી લાવી, ઉપર કુબી મેકેલી છે અને ગામમાં કોઈક મંચુરિયન લાવ્યા છે અમારા ભાઈની, મંચુરિયન ખાય છે. કાનૂની લાવ્યો એમ કે
ગાવ.
તાર મમ્મીને દી દેતા આવી તો જા ગાડી નહીં. મેં કે હા આવી જા. અય મંચુરિયન ખાઈને મોજ કર
મને ફોન ખાવ.
ને ખાતી ને એ લીલે નહીં હવે સોડી બિસરી દેવા આવી લેતી નહીં લે લીલે બાને આપી દે આપણે તા
આદા.
બાને આપી દે, બાને આપી દે, બાને
બાજા. આદા.
હા આપી દે. પડી ગયું જો ફાઇનલી
બે બાસકા માવાના આવ્યા.
કાઉને.
બે બાસકામાં હે
બે ગાહડીઓ, બે ગાહડી.
દે.
અમારે બે માવા ઓલા
એ કિસુ દે.
એ મારો મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો.
એ મારા હાથમાં જોમ.
બે ગાહડીઓ છે ને ભાઈ, માવાની આવી જશે. આમ ભાઈ તો ધનજી ઉમર મેં મારો ભાઈ પછી તમારે ખાવાના છે આગળ.
ઉપર હું
હું છે ને કંઈક થઈકું દેખાય એમ જાવ યાર. બે ગાહડીઓ અમારે માવાની આવી જશે. તમે આમ જુઓ, આમ જુઓ તો ખરા. એ ઓહો કઈ ઘટે હે.
આમ દુવા દૂટી બૂટી દુવા.
આમ જુઓ મારા હાથ એવડ્યો હતો માવો તો લઈ તો. અને મેં આ જોઈખા, મેં આ જોઈખા માવા એ ત્રણસો ગ્રામના માવા છે આ બે છે. અને ઓલા ખરે એક હતો ને એના કરતા છે આ બે નાના નાના છે.
એ બોલ
મોટા છે.
અને
બોલ.
જબલો હરખું સડે. અને આ માવા બધા જોવા વાળા જોવા આમ કેટલા બધા છે આમ જો.
કવડો મોટો માવો મિત્રો.
હા હો આમ જો તો આ બધા જોવે છે, આ પાણી પીવે છે, માવો ખાવા છે, માવો સોડો જાવ એક એક બરફમાં મૂકી જો.
ગાહડિયું કહેવાય ને.
તો આ માવા વાળાને એક વખત ચોક્કસમાં ચોક્કસ તમને હું દેખાડી. કરસાળ ગામથી આવે છે, મેરડીમાં દર્શન કરવા આવે કે તીવા માવો લાવે છે ધનજીભાઈ હાટું.
બે નો ખોલતો.
કા ધનજી? પણ આ ફેરી છે ને ફાઇનલ મેરડીમાં આવે એટલે માવો પેલા નહીં લેવો, પણ પેલા હું દેખાડી દઈ કા. Thank you એલા ભાઈ, તમારો બધાનો આભાર. એમ તો કહી ગયેલા બધાય
Nancy કે thank you, Nancy કે thank you.
એને કીધું ને એમ thank you કીધે બેટા. Thank you thank you thank you thank you કીધે.
Dhanji તોડે, ધનજી તોડે, આમ ગાહડી ખોલે.
હમ ધનજી તો ગાડી ખોલે, તું ખોલ જાય થોડે જાવ હવે.
નહીં ખોલના.
એ આ ઘરે તો માવો આવ્યો છે,
કોઈ નહીં ખાતા.
આ ગાહડી હોય એમ આમ ન
કોઈ ખાતા નહીં સાચી વાત.
જેક્સન ઉડિયાને.
ખોલે.
એ ધનજીભાઈ અહીંયા જોવો, માવો કોઈ ખાતા નહીં એમ કા.
આમાં હમી બંધાવેલી છે ભાળો પોગે નીતિ
હા.
ધનજીભાઈ તો ખાવા મળ્યું.
શેડા. એ શેડા વગેરે તે અમે બનાવેલી છે.
હે ઓય બાપા, એમ તો જો તારી કઈ ઘટે યાર. ઓહો, એ મને એમ થાય ખાવા જ મળું ખાવા જ મળું, મને દાંત દુખે ને આમ જોવો તમે, આમ જોવો તમે યાર. એ તું દાંત કાઢો રે ને આગળ થઈ જાય કોરી. એ છોકરો, એલા શું કરવાનું છે તમારે? ઓહો મિત્રો, ભાઈ ઓલો લીન દોડવા મળ્યો ને ઓલો લીન દોડવા મળ્યો, મારો બેટું લે કેટલા માવા ખાય એ ભગવાન.
આ ભાઈ, તમને ખાવો?
આમ જોઈ મને હવે તો હું દાંત દુખે, મારે સાવું કેમ Dhanji હજી ખાતા હતા એ ઉપર અહીં બેઠો બેઠો ખા, લાટ આપી તને હો.
ભાગો ભાગો.
અહીં બેઠો બેઠો આપણે જ ખાવાનું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો આમ જોવો હે દુનિયાનો કઈ ઘટે એ કેવો છે હે કેતો
કેટલો હારો હે માવો, કેટલો હારો. હમ નો ઘટે કાંઈ.
મસ્ત હે.
સાચી વાત છે. જોરદાર એ આમ તો આ કેટલા થતા એ ખબર નહીં, બાકી છે કરસાળથી આવે.
હા, પેલા કાર ના ખાય.
અને આ ફેરી હું ચોક્કસમાં ચોક્કસ એ ભાઈનું શું કહેવાય કે આપણે પ્રમોશન કરીને એની જેવો વીડિયો બનાવી દેવો છે. દુકાને ઘરાક જાજો તમે બધા કરસાળ ગામની અંદર કા.
હા,
કાંઈ વાંધો નહીં, હાલો લાઈક કરી યાર, સારું લાગ્યું તો.
પાંકો પેસલ પાંકો પાંકો.
પાણો છે કે હશે
હમ પેસલ
પંખો લે, ભાંગ લે.
એ લે કેતા પાણો છે એમ.
પોપટ.
તો મિત્રો ફાઇનલી પાણો બીજો આવ્યો, ધનજીભાઈ દેખાડતા હતા એ ચોકલેટ સેલા એવું અંદર નીકળે એવું છે.
હાલે અહીંયા.
જા જા કૌશિકડા માવો આપે જાવ નહીં ને આપી દીધો, એટલે બધાને માવો દેવાનો છે એમ નહીં, મને નહીં બોલો, હું વિચાર કરો.
આ એક હાથ
મિત્રો ફેમિલી યાર બધાય માવો ખાય, મને મારું બેટું દુઃખ થયું, કેમ કે દાંત દુખે એટલી દાંત દુખે કે કાંઈ સવાય એમ નથી, કાંઈ પીવાય એમ નથી, બહુ દાંત દુખે છે.
મુઠ્ઠી વાળી દે, સાખર લે.
અગરબત્તી ખાઈ,
ચાલ
અગરબત્તી ખાવા મળે હાલ એટલે એ ખાવશો એવું ન ખવાય, ખાટું આવે કઈ
અગરબત્તી કાઢું લે તો ગીલ ગીલ આવે.
ગળું ગળું આવે તો બીજી આવી ગઈ દીદી, આ નહીં હવે.
કિસ્સો શું કરે?
એ કેટલા જણા માવો લેવાળા મારા બાપ,
આમ
લે લે
ખામે હાલ, ખામે હો.
આમ જવો યાર, તમે જવો તમે જવો તમે હવે બાપા રે જોઈ લેજો, આ જોઈ લેજો, હજુ પાડી દીધું ફોડી લેખો, પણ આમ જવો માવો ખાવા વાળા મારા બાપ આવ્યા, તમે જવો ભાઈ એક માવો હતાડી દીધેલો છે ભાઈ. આમ જો અંદર માવો ખાવા કેટલા જણા આવ્યા, કેટલો કેટલો માવો મસ્ત છે એમ નહીં ગણવા તો મારે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર જણા છે બોલો, તેર માં ન પડે ફેર ને હું પાછો કોરે કોરે નો એ લવજો ભાઈ.
ખૂટી ગયા પછી આવ્યા તું. હાલે એ
હરજીને આપે તા હરજી, એના મારી કડે સડો હરી ગયો હરજીને. કાંઈ વાંધો નહીં, હાલો માવાનું પૂરું, ખેલ ખતમ. શું છે એમ એમાં શું છે? શું ગાંઠડી હજી એક રાખીને બરફમાં મેકી દે, એ મારી હાટું રાખેલી છે.
ગાડી તમે ખાધી નહીં તો ભાઈ રાખી જ
મને દાંત દુખે એટલે ખવાય એમ નથી, આ બધાય બધું ખાઈ જશે ને. તો અમે જઈ છીએ આમ આટો મારતા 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 કોળ બગી જઈ તે કામ આટા મારી ગળી વીડિયો એડિટિંગ કરવાનો સમય થઈ જાય આગળ કાધનજી
અમિતી અમી અમિતી હમતા રમતા રમવા જ જાય ના દરિયામાં.
તા એટલે પીણા નહીં બગડતા હતા તકલા તકલા પછી રમજો.
ના ના ની ના ની ટમેટા.
એ અડમાં ખરીદાર આવજો.
અરે મોટું અમાર અમાર મકાને જઈ, અમે અમાર મકાને જઈ.
હા ભાગો ભાગો હાલો, ત્યાં જાઓ મકાને. હા જાઓ જાઓ હાલો.
ઈસુ માથું વાળા પેલા
કેસ
એને હવરાવે હવારે મેં નવરાવી, કપડા બદલી દીધા તો એ નહીં નું ના રે તાર પાસે ના વાગે ને આમ તો જો માથું બાથું બધું શું હું
એમ નથી, આમ નથી, તમને હું આમ જો હંધે ચોપ હાસી વાત કીધો, માવો ખાધો ને તે મોઢામાં ચીપડી આવી જાય. જો માવો માવો ખાધો એટલે આને તો ને ટીક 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 શરૂ કરી દીધું
એમ ન કરતા.
બસ બસ તમે બેઠા ક્યાં માવો ખાધો લે.
બોલવાનું. હા, માવો ખાધો કે એટલે કા જો
આવડા ને કે પાછા માવ ખાઈ પાછા આવ્યો ડોહા.
ખાવો તોડ લે છે. હાલ મોટા તોડ.
મેં ખાવા રહ્યો મોટા.
એ લવજીને દે તો, દે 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 લવજી ભાઈ દે.
નહીં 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 ના ખાવ.
એ કામ કરે આમ જો છોકરા કામ કરે એવા છે, તમે માવા ખવડાવે રાખો.
એટલે ખાધો.
હાલો તમે માવો ખાઈએ પાછો.
ઓપરી વાળા નહીં.
હવે અનબોક્સિંગ
આ વાય વાય બોલ.
ઓય તારે શું કરવાનું છે?
હેલો તો લગ
સાની મેં કરતો લઈ હું કરું
ત્યાં ખુરશી લઈને
આખલે તો બાપુ જે થાય થાય ગળી જાવ આખે આખો સાહેબ આવી ગયો.
આમ તો એ તોડે, આમ તો અહીંયા એ તોડે, આમ તો
માવા એ તો શું કર્યું?
અંબાઈ અંબાઈ ડીશ નાખી, ડીશ નાખી ખરે નહીં.
યાદમાં આવી દોડો મેળો
હજી Dhanjibhai હાથ કર તો કીશું, Dhanjibhai હાથ કર માવો ખાવા હાલી એમ કહેતા હતા. ઓહો એ તો
એ આખો ને ખાવાનો,
તો કેટલો
મારે તો નહીં ખાવાનો અત્યારે, મારે પછી ખાવાનું છે.
એ લીન તોડા મોટું એ લીન તોડા એ હું વસ્તુ નાખી લીધો તો
ઓહો એ
લેંડો ધરતા નહીં કોઈ.
પેલા
ઓહો અહીંયા તો શરૂ કરી દીધું જોઈ લે. તો નહીં મળે હો મારો ભાઈ, હવે આ મારે ખાવાનો છે. લા
ખાવ ખોલવો નહીં મારે.
ઉભા એમાં આવે કેવું એ ઉભા કરો.
ડીશમાં મેક તો
ઓલો રાતો રાતો શું આવે?
પકતો પકતો કરો. હાલો આંગળી આંગળી પકડ
બસ
ઓહો કેમ છે આમ આવો કઈ કટેલા લવજીને દઈ દે નહીં.
આ બનાવવાળામાં મને એમ લાગે હતી ભૂલી નહીં જતા હોય કંઈક નાખવાનું, ભૂલી ગયેલા હશે હો એમાં કંઈક.
કેટલો નાખેલો છે, કેટલો નાખેલો છે તો એમ કે ભૂલી જાય છે એમ બોલો.
બરાબર. આવે મારે શું ખાવું? આમ સારું કે આવે?
હા બધું સારું આમ કરીને આમ ઉપાડ આમ કરીને લીલે લીલે લાવો, લીલે લીલે સામે. હાલો ખાઈ દો બધાને. આમ જો એ એટલે રાખજો.
હા
આમ તો નહીં, એવું નથી.
લીલે લીલે એટલે છોડો તો
હાલે
ના ભાઈ, શરદી જેવું તાવ
બેન ને દે, એ બેન ને દે,
આડો ઓલ જેલી ચોકલેટ જેવું લાગે બધું.
દાંતમાં હરે
કાળી કેવી કાળી?
એને હાથે લઈ લેવા દે.
અલ્યા તમે ખાશો ને તો હજી કરો રે હો.
કોથમરી પાંદડે શું કરી નીકળે
મારે હવે રિહાવણ છે, મારે મારે પગ પસાડો આખો માવો ખાવો કેમ?
ગાહડી કરે શું કહેવાય?
ઓહો હો એ આમ તો જો
પૂરા
ભાઈ બાપા ખાઈ જાવ એમ થાય, પણ હવે શું કરું? હાલે લો હાલે હાલે હાલે
મને હવે બસ એ બસ.
દાણો
વાય બાપા
બંધુ કેવાય બે
આ મોટા
આય આય આય.
ટમાટર હંધુ ખાઈ લે પછી.
ના ખાઈને તમે દાન કરે એવું લાગે.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ તબ બાટીને બસ બાટી તો ખાઈ.
હાલો બાપુ રે
હવે તો ધનજી આવે છે પાછો કિસના બરકવાજી કિસ.
હવે નહીં બેટા, હવે પાછા લાવશે ને તો સારું.
અય Dhanjibhai ને કિસુ બે બાકી છે, આગળ આવશે પા. મિત્રો ફાઇનલી તો બધા આવી જશે ને હવે નેન્સી ને એની મમ્મી રહ્યા છે ને હવે માવો બાંધે છે અને કઈ પાણી પીવા લવજીભાઈ. કેવું લાગ્યો માવો?
પાણી પીવો તમે? પાણી પાણી એ કઈ ખબર નહીં, બાકી માવો ગોતવાનો થાય.
હા નહીં નહીં, પી લો પી લો.
આ તા મળે કોણ લેવું એના નંબર તો હે, માવો ગોતવાનો થાય એ પાકો છે.
હા હા, લે લે, એવું હે?
હા તો નહીં ઘટતો કાંઈ નહીં, પણ આવે કેટલાનો?
એટલે બધો મસ્ત હે, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે ભાઈ. એ હવે કોને ખબર, આપને તો કેમ ખબર, અમને ગિફ્ટમાં મળે ભાઈ એટલે કાંઈ ખબર ન હોય.
એ એ માણસ નંબર તો તા લઈ લેતો ને.
ધનજીને આ છોકરા, આ નાના નાના છોકરા હાટું લાવે એ કા હમ?
માવો આવો આમ તો માવો આવો ગમે ને ગોતવાનો થાય, બીજું કઈ નહીં.
માવો મળી જાય, કાંઈ કરસાલ મળે પણ મળી જાય. હાલો પાકા પાકો, કાંઈ વાંધો નહીં. હાલો તમે હવે જાય તે કામ કોલ બાજુ આટો મારી ઘડી કરવા, પછી વીડિયો એડિટ કરવાનું છે યાર, મારે ઘણું બધું કામ છે. ફાઇનલી છે ને આપણે વટાણા ખાવાનું શરૂ છે. વિનોદભાઈને મને દુખે છે દાઢ, આપણે ખાતા નથી. વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવે ને તો સબસ્ક્રાઈબ કરજો કા.